છે તે આમાં તો દોઢ આવી ગયો હતો. મકાઈ.
વાહ, દોડામ જો દોડા આવી ગયા નજી ઓલા વાયરને આંબી જાય છે એવું લાગે મને. કા ધાબાને દડવા આવી છે એમ જો કેટલી મૂસું. તમે શું કહો એને?
મૂસ.
ફેમિલી, સ્વાગત છે મારા નવા વિડીયો લોગને અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં. અને બપોર પછીના વાગી ગયા છે 4. સવારે તો હું ઘર કામ કરતી હતી, કપડાને એવું બધું કામ કરતી હતી, એટલે મેં લોગ ચાલુ નહોતો કર્યો. અને હું અત્યારે આપણી નાની અમથી ખેતીવાડીમાં આવી ગઈ છું. ખેતીવાડીમાં જો ખરામ જો તુર જો મારથીની કવડી કવડી જો હું ઊભી દેખાવાય નહીં, દેખાવ છું તુરની આડી છું હું તો. સમજો કે મસ્ત પવન લેરખા મારે છે કે મનતુભાઈ જાગી ગયા તે થોડુંક મોડું થઈ ગયું. પછી એમ રિહામણા મનામણા હોય ને પાછા એ બધું કરવું પડે. અમારે મકાઈ ને બધું થઈ ગયું મસ્તીનું. અચ્છા, કારેલી કારેલી પણ આ પાકી ગયું છે ને અને ઉઠાવવું પડશે. આ શું છે? અડદ જો થઈ ગયા છે. તો આપણે પછી એક દિવસ છે ને શીંગી બધી તોડી લઈશું. આજ ટાઈમ રહેશે તો આપણે આજ તોડ લઈશું. કલમ જો કેમ લાગે છે તમને કલમ? મારે કેવું થઈ જાય, તમારે કેવું થઈ જાય? મને લાગે છે. અને છે ને અહીં ફેમિલી મકાઈ પાછી સોંપી હતી ને તો નાની નાની પાછી ઉગી ગઈ છે, પણ ઓરે પડી ગઈ, થાય તો થાય. ઓલી તુર જો કેવી જબરદસ્ત થઈ. બધા હળદ જ છે, બધા શીંગ પાકવા માંડી છે. અહીંયા સોળીનો વેલો છે, એ થઈ ગયો મસ્તીનો. એક જ વેલો છે સોળીનો, બીજો નહીં. અને એક વસ્તુ બતાવું જો, હાથી પાન. હાથી પાન નથી, પાત્ર છે જો, પાત્રાના પાન છે. એમ પણ કેમ ઝક્કાસ લાગે ને આ તુર જો માથીની ઉછી છે ને તો જો પાત્રા કેમ હજી મેં તમને બધા પાન દેખાડ્યા નથી. જો આવા પાન કોકને દેખાડ્યા હોય તો પાત્રાના તો શું કરે બધા કા? અજય છે ને કારખાને ગયા છે અને હું મનતુભાઈ છે. મનતુ મને કાનનો હાથ કરે, શું કામ છે તારે મારું? હે આમેથી આટા મારતી મારતી જો અહીંથી દેખાડું કેવી લાગે છે તું કા?
જમરૂક તો કાસા છે, પાકલ નથી, બધા ઉલ્લી ગયા છે અને કાંઈક જમરૂખમાં કવા આવી જશે. જો જમરૂખ કેવી થઈ ગઈ, પીળી પીળી થઈ ગઈ. અને ત્યાંથી આટા મારતી મારતી અહીંયા આવી ગઈ. આ કોણ છે?
લાઈટ વહી ગઈ તો ઘરે ડાયરેક્ટ પાંચ પાંચ છે તે.
<laughs>
આમાં તો દોઢ આવી ગયો હતો મકાઈ.
વાહ, દોડામ જો દોડા આવી ગયા. નજી એક વસ્તુ જો, ઓલી મકાઈ થોડી મોટી થઈ, ઓલા વાયરને આંબી જાય છે એવું લાગે મને. કા ધાબાને દડવા આવી છે એમ. જો કેટલી થોડીક રહી.
બહુ લાંબી
અને જો દોડા આવી ગયા છે, આપણે ખાવાના છે. નો તોડાયો મૂસું. તમે શું કહો એને?
મૂસ.
અમે મૂસ કેવી. અને તમે બધા શું કહો તો કમેન્ટ કરી દેજો, અમે મૂસ કેવી કા.
અત્યારે છે ને સુરત દાદા દેખાણા છે ને, વાદળા બધા વૈયા.
હજુ સુરજ દાદા દેખાણા છે.
કેટલા દિવસે દેખાણા? બહુ ઝાઝા દિવસે દેખાણા.
સૂર્યગ્રહણ નથી ને?
ના ના, વહી ગયા. આમ આમ વાદળા કેવા મસ્ત લાગે છે.
વાવ, જો આમાં કેવા મસ્ત લાગે. વાવ, ઓલું ઓલું શું હોય વાદળ ઓલું ઉપર
એ કંઈક એવા વાદળા ઉપર હાલ્યા જાય.
ઇન્દ્રલોક, ઇન્દ્રલોક.
ઇન્દ્રલોક નો કહેવાય. આમાં દોડામાં દોડા આવી ગયા છે. આ શું કે મકાઈમાં દોડા આવી ગયા.
આ ભીંડો, ભીંડો છે. આ ભીંડો જો આપણે કીધું હતું કે ઉગી જાય ને તે બધું બતાવી, પણ ઉગ્યો નહીં, ભીંડો આવવા માંડ્યો. થઈ શેક દેખાડું છું ને. આ ભીંડો જો કોડો મોટો, આય મોટો થઈ ગયો, કોવડો મોટો વધતો જ ગયો. એ સામે વધી ગયા ભીંડા. આ તું અહીં ખોટી ઉગીશ, મેં વાવી નથી હોય ને એના હાથે ઉગી ગઈ. ને અહીંયા છે ને આ મકાઈમાં મકોડા કરી ગયા,
ખાવા આવે ને મકાઈ
એ થાવા ન દે ડોડા. હું મકાઈ ખાવા આવે એટલે તો આ બળી જાય નીચે પછી તો થળિયા. આ મકાઈ છે ને નોખી મકાઈ છે ધાણીની. હા વાહ, આ મને કાંટા ખૂતી ગયા.
તો પગમાં ખૂટે જ ને, આ બાજુ હલે નીચે પડ્યા હોય.
લીંબુડી પણ કોળાય. હવે આ ડીશ છે ને બધી આમ ઊંચી ઊંચી જાય ને પછી છે ને નીચે નીચેની બધી કાપી નાખવી, એટલે આ ડીર ઊંચી રહે કા જાય.
હા,
લીંબુ છે ને સામે આ છે કોક કોક લીંબુ બધે ક્યાંક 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 લીંબુ આવે. અને જો અહીંયા એક વસ્તુ થઈ ગયું સામે, શું થઈ ગયું આને શું કહેવાય? પેલું ફૂલડાવાળું છે એને કમેન્ટમાં કહી દેજો એને શું કહેવાય. તુરિયાને વેલો ખાખરી ગયો છે જો. તો હજી વહી આવ્યા કારખાનેથી, લાઇટ વહી ગઈ એટલે. અને હું બધે આટા મારતી હતી. મંતુભાઈ જો સામે છે ને ફોન જોવે છે, એને છે ને કંઈ કામ નહીં, ફોન જોવે છે. કા મંતુ, શું જોશો? હે, ફોનમાં છે ને એટલે કાંઈ જવાબ, ફોનમાં છે ને એટલે કાંઈ જવાબ નહીં આપે કા?
ફોનમાં છે કઈ જવાબ નહીં આપું. હું દોરી અરે વળ ખાઉં છું, દોરી તોડવાની છે. હા, તોડ નાખો દોરી.
હા, દોરી તોડ નાખો.
એને દોરીઓ કેવાય હિસકા ખાય. આપણે નાના હતા તે ટીંગા હતા કા?
7:30, 7:30 છે તો લાઇટ વહી ગઈ. એ આવો, મેં કીધું થોડુંક શૂટ ચાલુ કરી દઈએ, પછી ઉપાધિ, કારણ કે ક્લિપ ને બ્લિપ ને બધું નાખી એડિટ કરતા ને બધું વાર લાગે ને. એટલે વાળ આમ જો, મારા વાળ જો કપાવવાનું વેત ના આવતું, જવું છે કપાવવા.
હા, તો છે ને આમ જો કે વરસાદ આવતો નતો તે અહીંયા લીલ થવા માંડી. જો લીલું લીલું થઈ ગયું બધું. એવી લીલ છે ને બહાર એ બધી થઈ ગઈ. આખા અમે રોડ છે ને આરસીસી રોડ બધે થઈ ગઈ. અહીં છે ને ખડ બધું બળી ગયું છે. એક ફેર દવા થોડી કેટલા આમ છાંટી દીધી ને આ બધું બળી ગયું. જો કેવું લાગે, ચોખ્ખું ચોખ્ખું લાગે ને આ બધું કેવું લાગે. અહીં છાંટશું પણ દિવાળી હજે તુરમાં હાથ થઈ ગયા.
આ તુર માર જવડી થઈ ગઈ જો, આ માર જવડી થઈ ગઈ જો, થઈ ગઈ ને માર જવડી. કમેન્ટ કરજો બધા. જો
હજે જવડી થઈ ગયો
આ બધું મકાઈમાં મકાઈ નથી આવી લાગતી.
નથી. સામે એક બે દોડા આવ્યા છે સામે છે ને ત્યાં. તમારે કેવું કલમ થઈ ગઈ છે કે
કોળાય કલમ
કોળા છે? મારે કેવું કોળાની છે.
વાર લાગે. કોળાણી,
હા જરી
કોળાણી છે. રેડી હવે વાંધો નહીં આવે.
અને હજી જરી ભાઈ તમને બધાને દેખાય જરી ઓલ જરી કેમ તો આ લીલું છે ને
હવે વાંધો નહીં આવે.
કોળાની. હવે કોળા જશે એટલે થઈ ગઈ કહેવાય. જો અહીંયા પણ મકાઈમાં ડોડો આવી જ જશે. કેમ કે આ છે ને એકવાર ખાઈ ગયા હતા ને એટલે, નહીં તો આપણે અત્યારે ડોડા ખાતા હોત. એટલી મકાઈ હતી એટલામાં. બોલો બધી કાપીને ઓલી કરી નાખી ખીસકો લાય કા
લાટ હતી, લાટ હતી ભાઈ. અમારી વાડી કેવી તમને સારી લાગી?
મસ્ત છે એમ. જો રીલ શૂટ કરી હોય ને હે
મસ્ત લાગે.
તો જોરદાર લાગે. આવી જાવ, એક રીલ શૂટ થઈ જાય.
કમે અહીંયા તો ને શું રીલ શૂટ થાય,
<laughs>
આમાં પડવી.
તો આપણે ધ્યાન રાખવાનું હોય ને, પડવાનું ન હોય ને. તો સારું હાલો કા કન્ટિન્યુ રહેજો બધા લોગમાં.
હા.
હલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે સાંજના 7 વાગી ગયા છે અને દિવસ પણ જો પડી ગયો છે, એટલે કે સાંજ પડી ગઈ છે. અને જો આવું અંધારું છે, આપણે બધે લાઇટ ચાલુ કરી દીધી છે. જો વાદળા હતા અહીંયા બધા એ પણ વિખાઈ ગયા. અને આજે આપણે આપણી વાડી જોઈ, કેવી લાગી તમને અમારી વાડી તો નાની એમથી કમેન્ટ કરી નાખજો. ને હું મનતુભાઈ જો, મનતુભાઈ જો શેઠની ઘોડે આટા મારે. ભાઈ ભાઈ હું જોવો ભાઈ, ખેતીવાડી જોવે લાગે લે. હા ભાઈ ખેતીવાડી જોતા લાગે કા? જોશો ને ખેતીવાડી. એમાં શેઠ આવ્યા છે કા?
વાહે વળી હાથ દઈને ઊભો, કેમ કે આજ અમને બેને એમ મને આમ ગળામાં સારું નથી લાગતું, એટલે આજ સારું છે, ફેર છે ઘણો. નહીં મીમી મમ્મી કરતો જ હોય નકરો આખો દિવસ, આપણને કામ ન કરવા દે, કાંઈ દસ ન હોજવા દે. નતર ભાઈ આટા મારે છે તો મારું માથા બકલ આવી ગયું. અહીંયા મેં નાખી તું ઓલા રમાડતી રમાડતી. સારું જો દી આથમી ગયો છે, હજી ગામમાં ગયા છે. મેં કીધું લાવી હું હવે છે ને વિડીયો પાછો મોટો થઈ જાય, મેં કીધું કેટલો આગળ આવેલો છે કેટલો નથી કાંઈ જોયું. ત્યાં કાંટા છે ત્યાં નથી જવું બહાર, આ બાજુ જઈએ, આ બાજુ વહી આય ભાઈ. જો એવી રીતના આમાં રમત કરે છે તો બે રમી છે. તો સારું, તમને મારો વિડીયો ગમતો હોય તો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અમારી ચેનલને, અને અમારી ચેનલમાં જે નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, અને વિડીયો જોતા હોય તો શેર કરી દેજો, કમેન્ટ મસ્ત મજાની કરજો. તો સારું હાલો એક લાઈક કરી દેજો. શું કરો? લાઈક કરો. મને તો શોખ થતા, શોખ થતો હરખું હાથ લઈને હવે શોખ થતા, શોખ કેમ થવાનું? આવડે છે પણ કરશે નહીં. લાઈક કરજો. પુષ્પા નહીં, લાઈક. મન તો ગણપતિ બાપા પછી શું કહેવાનું? કેતો નથી એમ તો કે ગણપતિ બાપા મોરિયા. જો એને જમરૂખડીમાં મારતા હતા તો એને એને પાણામાં. તો સારું હાલો, મને આજનો વિડીયો આજ આપણે અહીંયા સુધી જ રાખશું. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.